ચોટીલા ખાતે ભાજપના કાર્યાલય ઉદ્ઘાટનમાં ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણે પોલીસ અધિકારીઓ ઉપર નિશાન તાકી પોલીસ અધીકારીઓ ભ્રષ્ટ હોવાના આક્ષેપો કરતા ખળભળાટ મચી ગયો. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ચોટીલા ખાતે ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણે સભા સંબોધન કરતા તેઓ પોલીસ અધિકારીઓને આડે હાથ લીધા હતા. કહ્યું હતું કે અધિકારીઓ ચેકિંગના નામે ખેડૂતો, કાર્યકરો, વાહન ચાલકોને હેરાન. રાજકોટથી બામણબોર સુધી હાઈવે પર 7થી 8 જગ્યાએ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે અને એમાં વાહન ચાલકોને રોકીને તેમને દંડ ફટકારવાની અને વાહન ડિટેન કરવાના પ્રયાસો કરવામાં આવે છે. આમાં ઘણા ભાજપના કાર્યકરોને પણ હેરાન પરેશાન કરવામાં આવે છે. જો આગામી દિવસોમાં પોલીસ અધિકારીઓ નહીં સુધરે તો ચૂંટણીના પરિણામો બાદ ભાજપના ધારાસભ્ય હોવા છતાં તેમણે ભ્રષ્ટ પોલીસ અધિકારી સામે આંદોલન કરવું પડશે તેવું સંબોધન કરતા હરકોઈ ચોંકી ઉઠ્યા હતા. જ્યારે આ વાત જાણે અધિકારીઓ ઉપર સીધું નિશાન તાકી મસમસતા આક્ષેપો થતા હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી.
કે આમાં બધા આગેવાનો અહીંયા બેઠા છે. સરકારમાં ઘણા બધા અધિકારીઓ સારા છે, ઘણા બધા અધિકારીઓ એવા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને પણ છોડતા નથી. આવા અધિકારીઓ જોવા મળે છે. પ્રજા, ખેડૂતો, ગરીબોને હેરાન કરે છે. ત્યારે પણ આ લડત ન્યાય માટે અમારે તમારી પણ જરૂર પડવાની છે. છેલ્લી 7 તારીખની રાહ જોઈએ છે. 7 તારીખ પછી જે ભ્રષ્ટ અધિકારીઓ છે ને પાર્ટીના કાર્યકર્તા, ખેડૂતો અને ગરીબ લોકોને હેરાન કરે છે, એના માટે હું તમને કહું, જબરજસ્ત અમે મુવમેન્ટ ચલાવીને લડત લડવાના છે કે અમે તમારા માટે, તમારા કામ માટે અધિકારીઓ સાથે લડવું પડશે તો લડવા તૈયાર છીએ. ભ્રષ્ટ અધિકારીઓ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને નુકસાન કરે છે ને, એના માટે અમારી તૈયારીઓ છે. મિત્રો, હું એટલા માટે વાત કરું છું કે રાજકોટથી તમે શરૂ થાવ બામણબોર સુધી લગભગ એ હાઈવે ઉપર 7થી 8 જગ્યાએ ચેકિંગો હોય છે. એમાં આ વિસ્તારના ઘણા બધા લોકોને ખૂબ જ ત્યાં પરેશાન કરતા હોય છે, એને રોકવામાં આવે છે, એના વાહનો ડિટેન કરવામાં પ્રયાસો થાય છે. ત્યારે અમારી ફરજ બને છે કે હું ધારાસભ્ય તરીકે અમને જેટલા ફોન આવ્યા છે એમાં એક વાહનનો દંડ નથી થવા દીધો, એક વાહન ડિટેન નથી થવા દીધું. આ ઇતિહાસ રહ્યો છે. પણ હજી ક્યાંય ને કાંઈ કાર્યકર્તાને ફોન કરવા ન દીધો હોય, ફોન ન લેતા હોય, આ પ્રકારની જે પોલીસની કામગીરી છે ને, એના માટે આ બધા લોકો બેઠેલાને હું કહું છું કે એમની જે કામગીરી છે એ કામગીરીમાં એ સુધરી જાય. નહીતર હું તમને કહું, ભલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, કાર્યકર્તા છે, પણ આંદોલન કરતા પણ પીછેહટ નહીં કરીએ. આ આપણે એને આ મંચ ઉપરથી આપણે એમને મેસેજ, સંદેશો આપીએ છીએ.